Audio Jungle.
નમસ્કાર મિત્રો, હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. ઉદયપુર અમદાવાદ નેશનલ હાઈવે પર ઋષભદેવ કસ્બામાં શનિવાર રાત્રે ભયાનક રોડ અકસ્માત સર્જાયો છે. ભેંસને બચાવવા પ્રયાસમાં ચાર વાહનો, ટેન્કર, ટ્રક, જીપ અને બોલેરો એકબીજા સાથે ટકરાયા હતા. આ ભયંકર અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત થયા હતા, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. અકસ્માત મયુર મિલ સામે રાત્રે આશરે આઠ વાગ્યે બન્યો હતો. ટક્કર એટલી જબરદસ્ત હતી કે એક કાર ભૂક્કો બોલી ગયો હતો. મૃતદેહોની ઓળખ થવી પણ મુશ્કેલ થઈ જાય તેટલી હદે પીસાઈ ગયા હતા. પ્રારંભિક માહિતી અનુસાર ઉદયપુરથી પરત ફરતી બોલેરો ભેંસને બચાવવાના ચક્કરમાં ડિવાઈડર પાર કરીને બીજી લેનમાં પલટી મારી ગઈ હતી. બોલેરોમાં સફર કરતા ચારેય લોકો કોઈક રીતે બહાર નીકળીને ડિવાઈડર પાસે આવી ગયા હતા, પરંતુ બીજી તરફથી સ્પીડમાં આવી રહેલા ટ્રેલર ડિવાઈડર સાથે ટકરાતા ચારેય લોકોને કચડી નાખ્યા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે લાશોના ટુકડા સડક પર પથરાઈ ગયા હતા. ઋષભદેવ થાના અધિકારી ભરતસિંહ રાજપુરોહિતે જણાવ્યું કે મૃતકોની ઓળખ સલુંબરના સેમારી વિસ્તારના ભોરાઈ ઘાટા વતની અનિલ ત્રીસ વર્ષ, મૂળચંદ મીણા વસ્તી ચોપન વર્ષ, પત્ની મૂળચંદ મીણા, શક્તવાતો કા ગઢવા વતની જીજાદેવી ચોવીસ વર્ષ, પત્ની જીતેન્દ્રકુમાર કટારા અને ડુંગરપુરના ખેમા વતની ઈશ્વર પુત્ર લુધા મીણા તરીકે થઈ છે. આ બધા ઉદયપુરમાં પરિવારજનોને ડોક્ટરોને બતાવીને ઘરે પરત ફરી રહ્યા હતા. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટ ને નવા સમાચાર સાથે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.